હલો, હા, હવે અમારે તો ફૂલ જલસા જ છે. હવે જો આપણે ફૂલ ઊંચામાં જ છીએ. આપણે નવો ફોન બોન લઈ લીધો, બર્ડ્સ બર્ડ્સ આવી ગયા, ગાડી આવી ગઈ, બધું આપણે ફૂલે ફૂલ મોજ જ છે. હવે આપણે ફૂલ ઊંચામાં. મોરે મોરા મારે તો બોલું મોરે મોરે છે મોરે મોરે મોરે.
મારો ભાઈ ઓલા ભાઈ નવો ફોન છે, ફોન નું કરવું જોઈએ, કેમ કે આપણી પાસે ફોન છે નહીં, એટલે ફોન તો બઠાવો જોઈએ પેલા. હાલો
अभी मजा आएगा ना भिड़ो।
કા મોટા હારું ને, ઓળખસ મને?
સારું છે, બોલ ને, કોણ હતું?
તો તું મને નથી ઓળખતો એમ ને? તે મેં એમના વાત સાંભળી કે ગાડી ને ફોન ને બધું નવું લીધું આપણે,
હા, લીધું ને.
તો હવે ગાડીની ચાવી આમાં જ છે, ઉતરી જાવ તો સારું વાત છે. અને મોબાઈલ લાવો.
કા તારું હે બધું?
મોટા ભાઈ તમે હજી મને ઓળખતા નથી,
કોણ હો, કોણ તું?
મારે મારું કેવું જ પડશે એમ ને. મારું નામ છે પપ્પુ બીલો, ડોલાવ આખો રાજકોટ જિલ્લો હો.
પપ્પુભાઈ. હા, તમે પપ્પુભાઈ તો ઓલા ને જે આખા રાજકોટમાં આમ તમારું નામ હાલે છે, તમે બધા આમ ખૂન ખરાબામાં ને એમાં તમારું નામ હે બધું.
પપ્પુભાઈ એ જ પપ્પુભાઈ, બરોબર?
પપ્પુભાઈ, તમે આ ગાડી બાડી આ મોબાઈલ આલ્યો, આ લઈ જાઓ બધું, પણ મારે મને જવા દ્યો.
એ તો હું લઈ જ જઈશ, હું તો લઈ જ જઈશ, લેવા જ આવ્યો તો લઈને જ જઈશ. અને તારે જવું હોય ને તો તું છૂટો તમતા નીકળ હાલ.
પપ્પુભાઈ, તમે અહીંયા, મારાથી કઈ ભૂલ થઈ ગઈ?
ભૂલ તો જાડિયા તારાથી કઈ થઈ નથી, પણ હું ભૂલ ન કરું એનું તું ધ્યાન રાખજે, બરોબર છે? અને તારી પાસે જે પાકીટ છે ને કાઢ હાલ. હાલ લપચપ નથી કરી મારે કઈ, તું પાકીટ કાઢ હાલ.
હાલો પપ્પુભાઈ.
બાકી આ જોઈએ ને, આ જોઈ છે ને, નીકળો હાલો.
હા હા હા. પપ્પુભાઈ.
ઉઘરાણી તો બધા પાસે થાય, નામ બનાવવું છે ને, ઉઘરાણી તો થાય. આ બંદૂકે તો મારો સાથ બહુ આપ્યો, પણ કેવું પડે પણ બધે ખાલી કાઢી ત્યાં માણા બી જાય. એક જણા તો ગાડી આપી દીધી, એક જણા પાકીટ આપી દીધું. વાહ બંદૂક વાહ. સોરી દોસ્ત, તારો સાથ આયા લાગીનો જ હતો, પણ તું છો તો રમકડું ને. કરું હું આનું, હવે મારે શું કરું, કાંઈ કામ નથી, કામ તો બધા પતી ગયા, હવે આનું શું કરું? સોરી દોસ્ત, તારો સાથ આયા લાગીનો જ હતો. હા હા હા, કાંઈ નહીં, બીજું તો શું કરું? આ તો તડકો લાગે છે, ભાગો ભાગો, હમણાં ભાગા જાય એક બીજો કઈ એવું લાગે તો ઘર ભેગા થઈ જાય. ગાડીનો મેળ થઈ ગયો હે, બાકી પાકીટ બાકીટ આવી ગયું, ભોલાનો ફોન આવી ગયો. ભાગો હાલો.
મારો બેટો ઓલો પપુડો બધું લૂંટીને વયો ગયો, પણ મારે શું કરવું હવે? એ યાર, આ એક જ આવી જા સુમસાન જગ્યાએ મારે જાવું એ ક્યાં આવે? પપુડો આ હે, આ તો એની બંદૂક હે. આ તો તૂટેલી હે, આ તો રમકડાની હે. લે, તો નોખી થઈ ગઈ. હા, આ બંદૂક લઈને આખા ગામને આ ખોટી બંદૂક લઈને રમાડતો હતો. મારે બેટો મારી ગાડી ને મોબાઈલ મોબાઈલ બધું લઈ ગયો. હવે ઈ પપુડાને હું બતાવું. પપ્પુ, વાત તો તારી ખેર નહીં હવે. પહેલા હું થયું?
અહીંયા પપ્પુભાઈ મારું પાકીટ ચોરવી લીધું.
પાકીટ લઈ લીધું?
તો
ઓલો પપુડો ગુંડો,
હા
મારી એને ગાડી ને ઓલે મોબાઈલ ને બધું લઈ ગયો. તો એ આ બંદૂક હતી એની આગળ?
હા જ હતી.
આ બંદૂક તો ખોટી છે, જો તૂટલી છે.
લે,
હવે ઈ પપુડો ગયો તું જો, હવે તારી આગળ થી ને પાકીટ આખા અડધા પોણા ગામ ને આમનામાં ખોટી બંદૂક દઈને લૂંટી ગયો. હવે ઈ તો ગયો જોઈ.
મારી આગળ એક ગન હે,
હવે હે ને આપડી આગળ હે ને તારી આગળ ગન, આ તો ઈ ગન લઈને હવે પપ્પુ ને ડાયરેક્ટ દે ભીખા દે.
મોટી ગન હે, મોટી. અરે હવે તો પપ્પુ નું ગયું, હવે જો થઈ રહ્યો, હવે ગયો હવે.
પપ્પુ તો ગયો હવે. હાલ હવે જલ્દી હાલ.
હાલ
હવે તો
હાલે ગન, પપ્પુભાઈ થી મોટી ગન બજાવતો હવે.
હા, હવે આ તો જો કેવડી મોટી ગન હે. હાલો હવે પપ્પુ ના ભૂકા કાઢ નાખો હવે તું જો. હાલ હવે તું રે, હું જાવ.
જાતો આય.
હા, શું કે પપ્પુ ભાઈ? અરે તમે આ મારી ગાડી મોબાઈલ બધું લઈ ગયા ઈ.
સાઈડમાં ઉભો હવા દે.
હવે હવે તેની ક્યાં વાત કરે તું?
અચ્છા, તું ઈ છે એમ ને?
હા, આ ગાડી મારી હે, મોબાઈલ એ તો મારો લઈને બેઠો.
હા, તો પાછો કાં આવ્યો?
તો મારી ગાડી ની મારે લેવી ન હોય. આ તારી બંદૂક છે જો. આ તું આ આ લઈને બધા આખા ગામમાં બધાને બીવરો તો તે.
આ તારી પાસે ક્યાંથી આવી?
આ તે ફેંકી નથી દીધી.
હા, કઈ દીધી.
આ તો આ બંદૂક તો ખોટી છે. હવે હું જો તને દેખાડું મારી બંદૂક ઓરિજિનલ. હવે તું જો, આ જો ભૂકા કાઢ નાખું તારા. હવે હવે તો તું ગયો.
તારે કરવા હું માંગે?
લાવ મારી ગાડીની ચાવી લાવ, હાલ મારો ફોન લાવ, ઓલાનો પાકીટ લાવ, હાલ
આમાં છે. હાલે હાલે, આ ચશ્મા પહેર લે.
હાલ હાલ બધું કાઢ જલ્દી, કાઢ હાલ જલ્દી.
બાકી ઢલવાઈ ગયો. કાઢો.
ઓલો તો ભાગો. હવે તો આ બંદૂકની કઈ જરૂર નથી. હવે ગાડી લઈને ભાગી. હાલો એની વાયા થાવ હવે.